શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 2 August નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે આપણા હુંનું ખરું સ્વરૂપ આનંદમય છે. આપણી ઈચ્છિત વસ્તુ મળે એમાં સમાધાન છે જ એવું નથી. એ ઈચ્છાનો જ નાશ કરવો એમાં સમાધાન છે. ઈચ્છાઓ નાશ પામી જાય ત્યારે જ સમાધાન થાય. એટલે વાસના ક્ષય કેમ કરીને થાય તે જોવું જોઈએ. શામાં સુખ છે, શું પકડી રાખવું જોઈએ એ તરફ લક્ષ આપવું જોઈએ. ખરા આનંદ અને સમાધાન ભગવાનના બનવામાં જ છે. ભગવાન તારા સિવાય મારું કોઈ નથી એ જે દિવસે મનમાં પાક્કું ઠસી જશે તે જ દિવસે સમાધાન મળશે. જેટલો વિષયનો પ્રેમ રાખે એટલું દુઃખ જ પનારે પડે છે. વિષય સુખ ન માગતા પણ આવે છે, પણ જે પરમાર્થની આડે આવે છે તે શા માટે માગતા રહેવું? મારી પૂઠે રામ છે એમ કહ્યું તો સંસારમાં વિષયોમાં રહ્યા તો પણ બીવાનું કારણ નથી. ભગવાનનો આધાર કાયમ રાખ્યો તો પછી ભય લાગતો નથી. હંમેશા અનુસંધાનમાં રહીએ તો તે સાવધ રહેવા જેવું જ થયું.
દિવાળી એ આનંદનો દિવસ છે, પણ દિવસ તરીકે તે બીજા દિવસો જેવો જ છે. એટલું જ નહીં, પણ આગલા દિવસની પરિસ્થિતિ, સંકટો, અડચણો તે દિવસે પણ કાયમ હોય છે. એનો અર્થ એ થયો કે પરિસ્થિતિ બદલાતી નથી. દિવાળીનો દિવસ એ દિવસના નાતે જુદો નથી, પણ કાલે આપણે જે કર્યું તે દિવાળીના દિવસે કરતા નથી, એ જ મુખ્ય ફરક છે. એટલે આપણે જ દિવાળીના દિવસને આનંદનો દિવસ બનાવીએ છીએ. એ જો ખરું તો હંમેશા જ આપણે એવું કાં ન કરીએ? આપણે હંમેશા જ દિવાળી માનીએ, આપણે હંમેશા જ આનંદમાં રહીએ અને એ માટે આનંદમય એવા ભગવાનનો આધાર લઈએ. દિવાળીના તહેવારનો લાભ લઈને આપણે આનંદ જ આનંદ કરીએ. તો જે આનંદ નિર્માણ કરે છે એ ભગવાનના જ આશ્રયે હંમેશા કાં ન રહીએ? ભગવાનનો આનંદ એ અતિ બલવત્તર છે. તે એકવાર મળી ગયો તો સંસારમાંના લાભહાનિનું મહત્ત્વ લાગતું નથી. ભગવાનનું ખરું સ્વરૂપ મૂળ જ આનંદમય છે. એવા આનંદમય ભગવાન આપણી અંદર રહેલા હોવા છતાં આપણે દુઃખ ભોગવીએ છીએ. એનું કારણ ભગવાનને પ્રગટ થવામાં આપણે જ આપણી અંદર અડચણ ઊભી કરીએ છીએ. આપણી અંદર ભગવાન તો છે જ, પણ તેની સાથે સાથે હું પણ છું. આ હું કોણ તે જાણવા માટે ઇન્દ્રિયોની ગડબડ શાંત કરીને આપણી અંદર આપણે આનંદની શોધ કરીએ તો આપણે એ હુંનું સ્વરૂપ પણ આનંદમય હોવાનો અનુભવ કરી શકશું. આવી રીતે પરમાત્માની ઓળખાણ કરી લેવી એમાં જીવનની ખરી શરૂઆત છે. અને પરમાત્મામાં વિલીન ન થઈ જવું, પરમાત્મામાં વિલીન થઈ જવું એમાં જ જીવનનું સર્વસ્વ છે. જેનો આનંદ ટકે તેને નિત્ય દિવાળી જ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.